રામ રામ ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સૌરાષ્ટ્ર માર્કેટમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે બધા માર્કેટ યાર્ડના ભાવ જાણીશું. તો મિત્રો, ભાવ જાણો તે પહેલાં જો તમે ચેનલમાં નવા છો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને પ્રેસ કરી સબસ્ક્રાઈબ કરો, ઘંટીને ઓન કરી દેજો, જેથી કરીને તમામ વિડીયો સૌપ્રથમ તમને મળતા રહે. અને આ વિડીયોને ખાસ કરીને છેલ્લે સુધી જોજો, જેથી કરીને બધા માર્કેટના ભાવ તમને જાણવા મળે અને આવા જ ભાવ અમારી ચેનલમાં આવતા હોય છે. તો મિત્રો, બધા માર્કેટના ભાવ અને તેની ડિટેલ ફોટોમાં એ પ્રમાણે લખેલ છે, તો તે વાંચી અને ભાવ સમજવા વિનંતી. તો ભાવ આ પ્રમાણે રહ્યા હતા.